જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મિત્રો મારી લાઈવમાં. નવા હોય તો લાઈક કોમેન્ટ કરજો મિત્રો. મનનો મોરલિયો રટે તારું નામ, એક વાર ઝૂંપડીએ આવો મારા. મનનો મોરલિયો રટે તારું નામ, એક વાર ઝૂંપડીએ આવો મારા. જય માતાજી, સ્વાગત છે તમારું. શેરીઓ વળાવી મેં તો સાફા કરા, શેરીઓ વળાવી મેં તો સાફા કરાવી, મેરે ઘર આના, આએંગે આએંગે રામ, मेरे अंगना के भाग खुल जाएंगे, राम आएंगे, आएंगे आएंगे राम, मेरे सोते भाग जग जाएंगे, राम आएंगे।
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે, જય માતાજી. આવો મિત્રો, સ્વાગત છે તમારું અમારી લાઈવમાં. ક્યાંથી જોડાયા છો? લાઈક કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. લાઈક કોમેન્ટ જરૂર કરજો મિત્રો. જય માતાજી, કેમ છો? જય માતાજી. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી લાઈવમાં મિત્રો. લાઈક કોમેન્ટ કરતા રહેજો.